પૂર્વ પ્રદેશ અધ્યક્ષે લોક પ્રશ્નો સાંભળી લોકોની સમસ્યાઓ દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો. રેલવેની જગ્યામાં આવેલ ગ્રાઉન્ડ રેલવે વિભાગ દ્વારા બંધ કરવામાં આવતા પોલીસ આર્મીની ગ્રાઉન્ડમાં રેલવે વિભાગ બંધ કરી દેવાતા યુવાનોમાં રોષ સર્જાયો હતો. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી તેમજ પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ લોકપ્રશ્નો સાંભળ્યા હતા. શહેરમાં આવેલા તેમના કાર્યાલય ખાતે જીતુ વાઘાણીએ લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા અને ભાવનગર શહેરમાં લોકોને પડતી મુશ્કેલીઓ તેમજ લોકોની સમસ્યાઓ દૂર કરવા પ્રયાસો કર્યા હતા. યુવાનો પોલીસ આર્મીની ગ્રાઉન્ડમાં તૈયારી કરતા હોય છે, જે ગ્રાઉન્ડ રેલવે વિભાગ બંધ કરી દેવાતા યુવાનોમાં રોષ જોવા મળ્યો હતો. રેલવેની જગ્યામાં આવેલ ગ્રાઉન્ડ રેલવે વિભાગ દ્વારા બંધ કરવામાં આવતા યુવાનોએ ફરી ધારાસભ્યને રજૂઆત કરી હતી. જીતુભાઈ વાઘાણીએ રેલવે ડીઆરએમને ટેલિફોનિક સૂચના આપી બંધ થયેલ ગ્રાઉન્ડ ફરી શરૂ કરાવવા સૂચના આપી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અનેક સરકારી ભરતીઓ, જેમાં ફિઝિકલી ફિઝિકલી કેટલીક કસરતો, કેટલુંક દોડ, આ બધું હોય છે. સમગ્ર જિલ્લાના લોકો ભાવનગર કેન્દ્ર છે ત્યારે અલગ અલગ ગ્રાઉન્ડ ઉપર દોડતા હોય છે. વર્ષોથી રેલવે ગ્રાઉન્ડમાં એ દોડતા હતા ને રેલવેના ડીઆરએમ સાથે મેં વાત કરી હમણાં કે એમણે બંધ કર્યું છે, એ નવી કંઈ એનું ગ્રાઉન્ડનું એક નવું રૂપ આપવા માગે છે, તો એમને વાત કરી છે, એણે પણ એ રીતે પોઝિટિવ લીધું છે. અન્ય પણ બે ગ્રાઉન્ડો એ કાયમી મળી રહે એના માટેના પણ પ્રયાસો અમારા છે. માનનીય મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી અને ભૂપેન્દ્રસિંહ જે વાત લઈને અમારી પાસે આવ્યા હતા ને યુવાનો પણ આવ્યા છે. એટલે એક ચિત્રાની પાછળ કોર્પોરેશનનું ગ્રાઉન્ડ છે, ત્યાં એમને આજથી જ દોડવાની છૂટ આપી છે. ત્યાં એક દિવાલ પણ કોર્પોરેશન બનાવી દેશે. અન્ય એક નારી પાસે સરકારે કલેક્ટરશ્રીને કહીને મારા ધ્યાનમાં આવ્યું એટલે મેં એ જગ્યા પણ રમતગમત માટે ફાળવી છે, કલેક્ટરે ફાળવી દીધી છે. કરમટા સિટી સર્વેના અધિકારી છે, એમને પણ કહ્યું છે, એ માપણી કરી, માપણી શીટ પણ તૈયાર છે. ત્યારે એનું ત્યાં જઈને સ્થળ ઉપર એ માપણી કરીને એને સોંપી દે, ત્યાં પણ વિદ્યાર્થીઓ કાયમી, એટલે વિદ્યાર્થીઓ મીન્સ કે જે પરીક્ષા આપવા જવાના છે એ કાયમી રીતે દોડી શકે, કારણ કે ખૂબ જરૂરી હોય છે.